તો નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. અને મિત્રો, તમને ખબર જ હશે કે આપણે રાકેશ બારોટની ગમે એ અપડેટ આપણે આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલમાં લઈને આવતા હોઈએ છીએ અને આવતા રહેશું. તો મિત્રો, તમારો સમય હવે જોવાનો પૂરો થયો. હવે આપણે રાકેશ બારોટની ન્યૂ અપડેટ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, રાકેશ બારોટનું આ સોંગ કઈ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવાનું છે અને આમાં તમને શું જોવા મળશે અને આમાં કઈ હિરોઈન તમને જોવા મળશે એ પણ તમને જણાવીશ અને ક્યારે રિલીઝ થશે એ પણ તમને કહીશ. તો જરૂરથી આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિડીયોમાં આપણે આજે વાત કરીશું રાકેશ બારોટની. તો રાકેશ બારોટનું સોંગ આવવા જઈ રહ્યું છે જણકાર યુટ્યુબ ચેનલમાં, તો કાલે સવારે 11 વાગે જોવાનું ભૂલતા નહીં. અને આ સોંગનું નામ છે ઝેર નાખીને મને પાઈ ગઈ. તો સોંગનું ટાઇટલ જોઈને તમને ખબર પડી જશે કે આ સોંગ કેટલું ખતરનાક બન્યું છે. અને એમાં એક્ટરનું વાત કરીએ તો આમાં એક્ટર છે નેહા સુથાર. તો વિડીયો તમને કાલ જ તમને જોવા મળશે 11 વાગે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ જાણકારી સારી લાગી હોય તો આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મળશું હવે આપણા નવા નેક્સ્ટ વિડીયો સાથે. તો ત્યાં સુધી બાય બાય.